આપણે બાઈક ઊભું કરી દીધું છે, પછી અમે ધોવાની શરૂઆત કરીએ. જોઈ લો, હું ડોલ લેતા ઘેર જઈને. અને hello guys, welcome to my new vlog. તો આજે આપણે જવાના છીએ ખેતર બતાવવા. તો આ છે અમારા માં, આ છે મમ્મી, આળોવાળા છે. આ છે અમારું બાઈક. પાણી ચાલુ છે એકન આપણે ખેતરમાં. ગામમાંથી બહાર આવવાના, ખેતર ચાલુ, પાણી ચાલુ. આ મંદિર આપણે, આ પાણી ચાલુ. આ ઈવાની બેહો, ગાય બેહો. આ ઈવાને પણ ઢાળિયું બનાવવાનું છે, પડદો લાયેલો પડ્યો, પાયા ગોડેલા છે. ઓય પોણી ચાલુ. આ પાયામાં પોણી, પાયામાં પોણી આવ્યો. આપણે ખીટ મિલ દઈએ, બંધી દેખીએ તો વાંધો નહીં. એટલો ભરાઈ ગયો પાયો. વકન પણ પોણી ચાલુ છે ઈંડોમાં. અંડા એવાના જ છે. વૈકન પણ પોણી છે, બે જગ્યાએ પોણી ચાલુ કર. જોઈ લો પોણી. અને આ છે અમારું ખેતર, ઉડવા આવ્યા છે. અને આમાં પણ મૂળા એવા આવ્યા છે થોડા થોડા, આ બે પાળિયામાં, એક આ ફળિયામાં અને એક આ. અને આમાં હેડી નાખ્યું કાલે, કાલ શેડી નાખ્યું છે. ભાઈ, આપણે આજે કોમ હતું, આ વાળ રહી એ ખેતર હોમી આવી હ, તો કાપવાની હતી, હોરવાની હતી થોડી ઘણી. પણ એ કોમ અમચાન થાય છે, આજે થાય છે કે કાલે તો કરશું. પણ જોઈએ આપણે નહેરમાં પાણી આવે છે કે નહીં આવતું. તો નહેરમાં તો પાણી નહીં આવતું, બંધ છે હાલ તો.
લોતાણ આપણું ઘેર જઈએ. આપણું ખેતર ઘર પાણ જ છે, જુઓ ઘર રહ્યું, ઘર પાછળ જ છે, બહુ આઘું પણ નહીં. આ રહ્યું આપણે ભાનું ખેતર, એમાં વાયુ છે, જુઓ મરચો છે,
બોલો બોલો, થોડું થોડું.
મરચો છે, પછી આ બાજુ કુબી, ટોમેટો અને ડેટી, પછી આ બાજુ કેળ, પછી ઓબો એ છે, ભૂથો વાયેલો છે. અમારા બાજુમાં ભાઈ રહે અને બેહો, અમારા માં સોન પડશે. આ બેહો બધી હોય છે. જોમફળી, જોમફળ બે હશે નહીં બે જોઈએ, જોમફળ ખાઈએ બે હોય તો. જોમફળ બે દેખાતો તો નહીં હોય તો ખાઈએ. આયા નહીં બે જોમફળ બે નહીં. આયા જ્યાંનું કુરકલ્યું. આ સૈવાનું ઘર. આ છે આપણો ખાટુ શ્યામની ધજા, જોઈ લ્યો. આ છે એમનું બાઈક ચૂલો, આ છે હવાડી, માછલી પણ છે જો જેની જેની.
ઓ, આપણી ચેનલ છે.
તો આપણા કારીગર, આમ તો કારીગર છે પણ ભરદો ઉપાડે છે હાલ તો.
હમ તમારે કામ કરવું હોય તો આવો.
હા હા, બધો ભરદો એવા જ નાખ્યો છે. શું તમારા અંગાત હતા એ
એ પાલક લેવા ગયા.
પાલક લેવા?
હમ પાલક લઈને આવશે એટલે પછી કામ ચાલુ કરીશું.
બરાબર. ભાઈ પાલક બાંધવાનો છે, પછી ઉપર ખેંચવાની દિવાલ. બરાબર. તો બાઈક આપણે મતલબ બહુ પેલું માટીવાળું થયું છે તો ધોઈ નાખીએ. ચાલો પેલું લઈ જઈને બાઈક લઈ જઈએ ત્યાં પણ મેળવા, પછી ધોઈ નાખીએ. પોણી તો આવત છે એટલે વાંધો નહીં.
તો જોઈ લો મિત્રો, આપણા બાઇક તો કમ્પ્લીટ સાફ કરી દીધું છે એકદમ, પણ હજી હાબુવાળા પાણીથી એકદમનું કપડું મારી દઈએ. આ જુઓ, હાબુવાળું પાણી આમ કરીને પલાળીને ઘસી દેવાનું છે. આખું બધું સાફ કરીને પછી તમને બતાવું. ચલો, તો આપણા બાઇક કમ્પ્લીટ સાફ થઈ ગયું છે, જોઈ લો, એકદમ નવું દેખાય છે. તો આપણા હેરો બ્લોગ આટલો પૂરો કરીએ. તો આપણી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય માતા.